વિષયના સાનિધ્યમાં વૈરાગ્યની કસોટી થાય છે.
માણસનો વૈરાગ હોય, હાલો આપણે આ સંસ્થામાં બધા કામ કરીએ છીએ, તો કઈ વ્યક્તિમાં કેટલો વૈરાગ છે એ સગવડતામાં ખબર પડે કે અગવડતામાં ખબર પડે? હે
સગવડતામાં જ સગવડતામાં જ સગવડતા હોય
હે અગવડતામાં વધારે ખબર. અગવડ સગવડતામાં તો શું ખબર પડે? સગવડતામાં
કેટલું ભોગવે છે તો કેટલો લેવાઈ જાય છે.
સગવડતા હોય ત્યારે તો બધા હરખા હોય, વૈરાગ વિનાના વૈરાગ વાળા હોતે. વૈરાગ વાળાને કાંઈ વાંધો ન હોય, વૈરાગ વિનાને કાંઈ વાંધો ન હોય, ત્યારે શું ખબર પડે? ત્યારે ખબર ન પડે. અગવડતામાં કામ કરવું હોય તો વૈરાગ જેને સાચો હોય એ કરી શકે, અથવા જેને મહિમા સાચો હોય એ કરી શકે. મહિમા સાચો હોય તો ભાઈ હાલો અગવડતા તો અગવડતા, ને ગમે તેવું સગવડતા તો સગવડતા, આપણે કામ પાર પાડવું એવું હોય. અને સગવડતામાં હવે કામ કરી જાણે તો વૈરાગવાળા ને મહિમાવાળા જ કરી જાણે, એ તો બધા કરી જાણે. એટલે સગવ વૈરાગ છે કે નહીં અને મહિમા છે કે નહીં એ અગવડતામાં ખબર પડે. જેટલી વધારે અગવડતા એટલી કસોટી વધારે. અતિ અગવડતા હોય અને તોય કામ કરી બતાવે ત્યારે એને સાચો વૈરાગ છે અને સાચો મહિમા છે. શાસ્ત્રીજી મહારાજે ગુરુકુળની શરૂઆત કરી ત્યારે કેટલી અગવડતા હતી. ગુરુકુળની શરૂઆત કરી ત્યારે જ એવું કાંઈ નહીં, આખી જિંદગીમાં કેટલી અગવડતા હતી, કેટલા વિરોધ કરે, કેટલું એલું કરે. સાચો વૈરાગ ને સાચો મહારાજનો મહિમા ન હોય તો ટકી ન રહે. મૂકી દો કે કાંઈ નહીં, હવે આ બધાને ગમતું નથી, આપણે જેના માટે કરીએ છીએ એને જ ગમતું નથી, તો આપણે શું કરવું? કાંઈ નહીં, હંકેલીને બેસી જાય માણસ. અને જેને મહિમા હોય એ હંકેલીને ન બેસી શકે. અને જેને સાચો વૈરાગ હોય એ અગવડતા હોય તો એ હંકેલીને ન બેસી શકે. કોક માણસો વિરોધ કરે અને આપણાથી બળિયા હોય, એ આપણો વિરોધ કરે એટલે આપણે પૂગીએ તો નહીં, ત્યારે શું કરીએ આપણે? એ
ભગવાનની સેવા મૂકી દે.
મૂકી દે, વૈરાગી મૂકી દે.
વૈરાગ સાચો વૈરાગ તો એને કહેવાય પાર જ ઉતરી જાય, અને મહિમા એને જ કહેવાય, પાર ઉતારે તો જ કહેવાય.
અગવડતામાં વૈરાગ્ય મૂકી દે એટલે,
હે
સેવા મૂકી દે તો સમજાય, વૈરાગ્ય મૂકી દે એટલે
વૈરાગ તો મહારાજ એવું કીધું કે વિષય ભોગનો પ્રાપ્તિ થાય ત્યારે વૈરાગ ઢીલો પડી જાય, અને આપતકાળ વિપરીત દેશકાળ આવે ત્યારે મહિમા ઢીલો પડી જાય. બે નોખા નોખા છે. અને વૈરાગ્ય મહિમા એ સહિત વૈરાગ હોય તો એ ક્યારે ઢીલો ન પડે. બે ભેળા હોય તો વાંધો ન આવે.
તો વૈરાગ્યની પરીક્ષા
વિષયની ભોગ વિષય ભોગની પ્રાપ્તિમાં થાય.
તો સગવડતામાં થાય એવું થયું.
હા, સગવડતામાં થાય. સગવડતામાં મને ભોગવવો. વૈરાગ ઢીલો હોય તો આપણે જ છે અહીંયા બધા એમાં રેગ્યુલરમાં હોય, એવો સમયો ઉત્સવ હોય ત્યારે હોય, સમયો ઉત્સવ હોય તો હવ મળે, બીજા બધા લેતા હોય તો હવ થોડો થોડો મને લેવા. એક તો બધી સમયાની બધી સગવડતાઓ હોય એટલે હવ મળે લેવા. તો એ કેને કેટલો વૈરાગ હોય એ હવને ખબર પડે. એવું એટલે વિષય ભોગની પ્રાપ્તિ થાય, સગવડ સગવડતા હોય ત્યારે વૈરાગની ખબર પડે, અને અગવડતા હોય ત્યારે મહિમાની ખબર પડે. અગવડતા કા સગવડતા બેમાંથી એક તો હોય. એટલે વૈરાગ્ય સહિત મહિમા, મહિમા એ સહિત વૈરાગ્ય, એમ એનો અર્થ એવો થયો. વિષય ભોગની પ્રાપ્તિ હોય ત્યારે મહિમા એ સહિત વૈરાગ્ય હોય તો ઢીલો ન પડે, અને આપતકાળ આવ્યો હોય ત્યારે વૈરાગ્ય સહિત મહિમા હોય તો ઢીલો ન પડે. બે ભેળા.
મુખ્ય મુદ્દા: વિષયના સાનિધ્યમાં વૈરાગ્યની કસોટી થાય છે. આપતકાળમાં સમજણની કસોટી થાય છે.
વિષયના સાનિધ્યમાં એટલે સગવડતામાં આપણા વૈરાગની કસોટી થઈ જાય. જરા કઈ સગવડતા આવી એટલે વૈરાગની કસોટી થઈ જાય, અને અગવડતા આવી એટલે મહિમાની કસોટી થઈ જાય કે આપણને કેટલો મહિમા છે, આમ આમ તે કાંઈ થતું હોય છે એમ હવને થઈ જાય.
આ વચનામૃતમાં શ્રીજી મહારાજે વાત કરી કે જેને જેટલો વૈરાગ્ય હોય અથવા જેને જેટલી સમજણ હોય તે તો જ્યારે કોઈ વિષય ભોગની પ્રાપ્તિ થાય અથવા કોઈ આપતકાળ આવી પડે ત્યારે કળાય, પણ તે વિના કળાય નહીં. એમાં ઝાઝી સંપત્તિ કે આપત્તિ આવી પડે તો શી વાત કહેવી? પણ આ દાદા ખાચરને થોડું જ આપતકાળ જેવું આવ્યું હતું, તેમાં પણ જેનું અંતઃકરણ જેવું હશે તેવું સૌને જણાયું હશે.
દાદા દાદા ખાચરને બધી આ ઓલા ભાણ ખાચરની ને જીવા ખાચરની બાપુની એની બધાની ઉપાધિઓ હતી ને એમ એવી આપત્તિ.
અહીં ભાવનગર ઉપાધિ,
કોઈ એમ કહેતા હોય છે કે ઓલું દીકરી મરી ગઈ હતી, એ ઓલા સેતુમાલા ટીકામાં એવું નથી લખ્યું, સેતુમાલા ટીકામાં આ લખ્યું છે એવું લખ્યું. કારણ કે હું આપત્તિ આવી હોય ત્યારે તો બધા લખનારા હતા જ ને, એટલે એને ખબર હોય. એટલે સેતુમાલા ટીકામાં એવું લખ્યું છે કે આ બધી શત્રુઓ તરફથી, દ્વેષીઓ અને વિરોધીઓ તરફથી. શત્રુઓ તો કોઈ હતા નહીં, હતા તો અંદરના ને અંદરના, પણ વિરોધ કરનારા હોય ને. એટલે આપતકાળ બધો કેવો હતો એમ, ક્યાંય ઘરમાં દાણા ન હોય, મહારાજને સાધુઓ બધા હોય અને ખળામાં દાણા પડ્યા હોય ને ઓલા ભાવનગર સરકારે રોક્યા એમ કે છૂટા કરે નહીં, આવું બધું હોય. મહારાજ પાછા ઘેરે બેઠા હોય. એ તો દાદા ખાચરને મહિમા હોય એટલે બધું રાખે. મહિમા જોઈને વૈરાગ્ય જોઈએ. મહિમા વૈરાગ, મહિમા ખાલી વૈરાગ વિનાનો ટકે નહીં, અને વૈરાગ છે એ મહિમા વિનાનો ટકે નહીં. એટલે એ બેન પરસ્પર એકબીજાને બોલું છે. ખાલી મહિમા હોય ને વૈરાગ ન હોય તો કેટલું લાંબુ હાલે, અને વૈરાગ ખાલી હોય ને મહિમા ન હોય તો એ લાંબો ન હાલે કોઈ એક.
તો ત્યારે બીજા બધાને એમ કેવા વિચાર કે સંકલ્પ થયા છે કે મહારાજ
કેને દાદાનું છે દાદો જાણે, આપણે શું? દાદા ખાચરનું છે તો દાદો જાણે, આપણે શું? એ હવે બે મજા કરે. હાલો વિશ્વમંગલ સ્વામી છે તો એનું એનો ભાર એ ઉપાડે. આપણે શું? આપણે તો આપણું કામ કરી લીધું છે એ. પણ ભગવાનનો મહિમા હોય તો એને એવું ન થાય ને, તો એનો ભાર એ ઉપાડે, દાદા ખાચરનો ભાર દાદો ખાચર ઉપાડે, એવું એ ન થાય. દાદા ખાચરને ભગવાનના ભગતમાં એને હમદર્દી થાય કે ભગવાનનો ભગત છે તો એ મુક્તાનંદ સ્વામી એ જ કીધું ને કે દાદા ખાચરને આપતકાળ હોય તો સત્સંગમાં આપતકાળ ગણાય, હારા ભગત હોય ને એને આપતકાળ હોય તો પછી સત્સંગમાં સમાસ ન થાય, એટલે હરખ શોક થઈ આવે. હરખ શોક થાવો એ વૈરાગ્યને મહિમાની ખામીને બતાવે છે. તો મુક્તાનંદ સ્વામીને હરખ શોક થયો એ મહિમાની ખામી ગણાય કે નહીં?
બહુ ઝાઝા પ્રશ્નો લીધા છે મહારાજે, મુદ્દા એકારે બધા લીધા છે. સત્સંગનો ઉત્કર્ષ હોય ત્યારે આપણને હરખ થાય અને સત્સંગનો અપકર્ષ હોય ત્યારે આપણને શોક થાય. તો વૈરાગ્યની અને મહિમાની ખામી ગણાય કે નહીં? એવું છે. એટલે મહારાજે તો કીધું કે હરખ શોક ન કરો. જો એને સાચો મહિમા ને સાચો વૈરાગ હોય તો પ્રયત્ન કરે ને હરખ શોક ન કરે. મહારાજે એવું કીધું, પ્રયત્ન પૂરો કરે અને હરખ શોક જરાય ન કરે. મુક્તાનંદ સ્વામી એવું કીધું કે મહારાજ હરખ શોક તો થાય છે, એટલે ભગવાનના ભગતને માટે, આ પોતાના માટે કઈ એને હરખ શોક નથી થતો. પણ મહારાજે કીધું એ ન કરવો, ભજન કરવું અને પોતાનું કર્તવ્ય બજાવવું, પ્રયત્ન કરવો, હરખ શોક ન કરવો. હરખ શોક છે એ તો વૈરાગની જ ખામી છે, અરે મહિમાની વૈરાગની ખામી છે.
તો એને પક્ષ ન કહેવાય.
હે
ભગવાનના ભગત માટે એને હરખ શોક થાય તો એ તો એમ કે
પક્ષ કહેવાય ને, તો ખાલી હરખ શોક થાય એ પક્ષ ન કહેવાય, એને મદદ કરે એ પક્ષ કહેવાય. મદદ કરવી એટલે હરખ શોક થવો જ જોઈએ એવું ને. મહારાજે એવું કીધું ખરું કે ભગવાનના દુઃખ, ભગવાનના ભક્તના દુઃખે દુખીઓ થાય, પણ આ પાછી ના પાડી છે.
આમાં તો સત્સંગ વધે કે ઘટે એમાં કીધું ને કે ભક્તને પ્રોબ્લેમ થાય ને એમાં સુખ દુઃખ
હા, એટલે એમ ભગવાનના ભગતને પ્રાઇવેટ દુઃખે દુખીઓ અને એટલું થાય. અહીંયા મહારાજ થોડોક ફેર કર્યો છે. એટલે પણ હું મહારાજ કીધું કે રઘુનાથ દાસ હતો એ તો રામાનંદ સ્વામી ધામમાં ગયા તો એ હરખથી ગીતાની વાતો કરતો એમ, અશોચ્યો એમ, અદાહ્યો એમ, એમ કે આત્મા તો કાંઈ મરતો નથી અને વાસાંસી જીર્ણાની યથા વિહાય. રામાનંદ સ્વામીનું ગૌઢું બહુ શરીર થઈ ગયું હતું, હવે સારું થયું, નવું મળે એ સારું એને, એવી વાતો કરતો હતો.
નવું
અને જરાય શોક થયો નહીં. ભગવાનના ભગતને કંઈક દુઃખ થાય તો એને સામો જો ભગત હોય તો એને દુઃખ થવું જોઈએ, હમદર્દી થવી જોઈએ. એના દુઃખમાં હાલો આપણે ભાગ પડાવી અને એનું દુઃખ ઓછું કરીએ, એવું ભગવાનના ભગતને થવું જોઈએ. અને એને બહુ મોટી વાત કીધી એ મહારાજે એ વચનામૃતમાં એને બહુ મોટી વાત કીધી છે.
અને ન થાય તો મહારાજ કે એને અસુર જેવો જાણવો. અહીંયા મહારાજ એવું કીધું કે સત્સંગનો જે ઉત્કર્ષ થાય એમાં પ્રયત્ન કરવો, ન કરવો એવું નહીં, પ્રયત્ન કરવો, હરખશોક અંતરમાં ન પામવો, ભગવાનના ભગતને માટે હરખશોક પામવો. જનરલ આ બધા ઉત્કર્ષ અપકર્ષને માટે હરખશોક ન પામવો. ઉત્કર્ષ અપકર્ષને માટે હરખશોક પામે તો મહારાજ કીધું કે એટલી સમજણની ખામી કહેવાય, એટલે મહિમાની ખામી કહેવાય ને વૈરાગની ખામી કહેવાય. બહુ ઝીણું છે મહારાજે કીધું છે બહુ. એટલે મહારાજ કહે કે આ તો જેને આવે એને ખબર પડે, જેના હૃદયમાં આવે તો એને ખબર પડે કે આ બરાબર ના બરાબર નહીં. આ બધા એકબીજાને ક્રોસિંગ કરે એવા પોઈન્ટો છે, ક્રોસ પોઈન્ટ છે. ભગવાનના ભગતને માટે હરખશોક કરવો, દુઃખી ને સુખી થવું, અને સત્સંગ માટે દુઃખી ને સુખ હરખ શોક ન કરવો.
વિષયના સાનિધ્યમાં વૈરાગ્યની કસોટી થાય છે, આપતકાળમાં સમજણની કસોટી થાય છે.
હા, વિષયનું સાનિધ્ય હોય ત્યારે વૈરાગની કસોટી થાય, આપતકાળ હોય ત્યારે સમજણની એટલે મહિમાની કસોટી થાય છે.
સમજણ. આ વચનામૃતમાં શ્રીજી મહારાજે વાત કરી કે જેને જેટલો વૈરાગ્ય હોય અથવા જેને જેટલી સમજણ હોય તે તો જ્યારે કોઈ વિષય ભોગની પ્રાપ્તિ થાય અથવા કોઈ આપતકાળ આવી પડે ત્યારે કળાય, પણ તે વિના કળાય નહીં. એમાં ઝાઝી સંપત્તિ કે આપત્તિ આવી પડે તો શી વાત કહેવી? પણ આ દાદા ખાચરને થોડું જ આપતકાળ જેવું આવ્યું હતું, તેમાં પણ જેનું અંતઃકરણ જેવું હશે તેવું સૌને જણાયું હશે. અહીં મહારાજ કહે છે કે વૈરાગ્યની પરીક્ષા વિષય ભોગની પ્રાપ્તિમાં વિશેષે કરીને થાય છે. વિષય ભોગના અભાવમાં સામાન્ય વૈરાગ્ય અને તીવ્ર વૈરાગ્ય બંને સરખા તેજસ્વી જણાય છે.
મળતું જ ન હોય એટલે હવને વૈરાગ હોય. વિષય ભોગના અભાવમાં અગવડતામાં મળે જ નહીં કાંઈ તો હવ વૈરાગી. મળે ત્યારે વૈરાગ કોને છે ને કોને નથી એ ખબર પડે. કોઈ પણ નાની મોટી પ્રાપ્તિ થાય સગવડતાની ત્યારે જ સાચો વૈરાગ ખબર પડે. અગવડતા જ હોય ત્યારે તો હવને બધાને ચલાવી લેવાનું હોય. વૈરાગ ન હોય એ સાને ખૂણે કૂટતા હોય કે મારું કાંઈ નથી એમ કાંઈ નથી એવું કૂટતા હોય. અને વૈરાગ હોય તો એ કૂટે નહીં કે સારું છે હાલો એમ.
વિષય ભોગના અભાવમાં સામાન્ય વૈરાગ્ય અને તીવ્ર વૈરાગ્ય બંને સરખા.
અગવડતામાં માણસો વૈરાગ ન હોય તો એ શું કરે કે અમારે કેમ કામ કરવું, કઈ છે તો નહીં સગવડતા. તો સગવડતા નથી એવું નથી, એને વૈરાગ નથી એની એ કૂટે છે. પણ હવે એને એમ તો કહેવાય નહીં કે ભાઈ તમારે વૈરાગ નથી, તો કે આ નકર મફત કામ કરાવવા માંગતા લાગો છો, તમારે મફત કામ કરાવવું છે. લ્યો, અત્યારે આપણે સંતોને કંઈક કહી તો શું કે આપણે કે સંતો તો પાછા શું કે આપણે કંઈક બહુ કહી તો લોભિયા છે, એને લોભ લાગ્યો છે, પૈસા ખર્ચવા નથી અને આપણી પાસે કામ કઢાવવું છે, લોભિયા છે.
બહુ લોભી હશે.
એ સારું ભાઈ,
અહીં મહારાજ કહે છે કે વૈરાગ્યની પરીક્ષા વિષય ભોગની પ્રાપ્તિમાં વિશેષે કરીને થાય છે. વિષય ભોગના અભાવમાં સામાન્ય વૈરાગ્ય અને તીવ્ર વૈરાગ્ય બંને સરખા તેજસ્વી જણાય છે, ત્યારે સામાન્ય વિશેષ ભેદ દેખાતો નથી. જ્યારે મનગમતા અને અનુકૂળ વિષય પ્રાપ્ત થાય ત્યારે સામાન્ય વૈરાગ્ય ઢીલો પડી જાય છે.
સગવડતાઓ મળે ઊભી થવા ધીરે ધીરે ધીરે, એટલે ત્યારે વૈરાગની ખબર પડે કે એને કેટલો વૈરાગ છે, સગવડતામાં કેટલો લેવાઈ જાય છે, સગવડતાની એક્સેપ્ટ મળે કેટલો કરવા, એ
જ્યારે મનગમતા અને અનુકૂળ વિષય પ્રાપ્ત થાય ત્યારે સામાન્ય વૈરાગ્ય ઢીલો પડી જાય છે અને તીવ્ર વૈરાગ્ય હોય તો ઢીલો પડતો નથી, વિષયનો સ્વીકાર કરતો નથી. સગવડતાનો અભાવ વૈરાગ્ય વધારે છે, તેને માટે તે મદદરૂપ થાય છે. પરંતુ વૈરાગ્યની પરીક્ષા તો વિષયની પ્રાપ્તિમાં થાય છે.
કેટલો છે એ એ કઈ સગવડતામાં ન ખબર પડે.
નહીં, અગવડતામાં અગવડતામાં
હે અગવડતામાં કેટલો છે એ ખબર પડે. આગળ હું ફરીથી વાંચો તો એ
સગવડતાનો અભાવ વૈરાગ્ય વધારે છે, તેને માટે તે મદદરૂપ થાય છે.
એટલે અગવડતામાં કેટલો આને વૈરાગ છે એ ખબર ન પડે, કેટલો વૈરાગ છે એ તો સગવડતામાં જ ખબર પડે. એને પોતાની નહીં ખબર પડતી હોય કે આપણે વૈરાગ છે કે નહીં એમ. આપણે કોઠીમાં રહેતા તો હવે ફરજિયાત એકટાણા કરવાના હતા ને, એક જ રોટલી મળે એટલે બીજી રોટલીનો વૈરાગ છે કે નહીં શું ખબર પડે. એક જ રોટલી મળે બધાને દરરોજ, એટલે બીજી રોટલીનો વૈરાગ છે કે નહીં એ કેમ ખબર પડે? હંધાઈને બધાને વૈરાગ, બીજી રોટલીનો વૈરાગ.
તમે હતા કે નહીં તઈ? નતા. તે વૈરાગમાં તમે બચી ગયા.
જગ્યા જગ્યા
હે, જગ્યા પેટમાં પાછું એવું જ હતું કા, જગ્યા પેટમાં બે હરખું જ હતું, પણ જગ્યા પેટમાં એટલું બધો પ્રોબ્લેમ નહોતો. પછી ત્યાં અહીંયા ઓલા અહીં ટેવાઈ ગયા હતા એ પ્રમાણે રાખતા હતા, એટલે બીજું કંઈ વાંધો ના. ત્યાં સીધા સામાનની ખોટ નહોતી, ત્યાં જેટલું જોતું એટલું મળી રહેતું હતું કે નહીં?
ભાત જ બનાવતા, ભાત જ બનાવતા,
હે, ભાત જ બનાવતા હો તો ત્યાં એકેય રોટલી નહોતી.
રોટલી બનાવતા. વિષય ભોગના અભાવમાં સામાન્ય વૈરાગ્ય અને તીવ્ર વૈરાગ્ય બંને સરખા તેજસ્વી જણાય છે. સામાન્ય ત્યારે સામાન્ય વિશેષ ભેદ દેખાતો નથી.
અગવડતા હોય ને કોઈને વૈરાગ વધારવો હોય તો એમાં વધી જાય જલ્દી જલ્દી વધી. જો આને સારી ઈચ્છા હોય તો વધી જાય એમાં, પણ ખબર ન પડે કે આને કેટલો છે કે નહીં. અપડાઉન જેને જેને હોય, કોકને તીવ્ર વૈરાગ હોય ને કોઈને ઓછો હોય, તો એ બેમાં ખબર ન પડે કે આને તીવ્ર છે કે આને ઓછો. અભાવમાં એ ખબર પડે ત્યારે ક્યારેક સગવડતા મળે, ત્યારે કોક દીક સગવડતા મળી ગઈ, દરરોજ અગવડતા હોય કોક દીક સગવડતા મળી ગઈ તો વૈરાગ વિનાનો છે એ તૂટી પડે. આજે જ લાભ લઈ લઈ, પછી તો આપણે વૈરાગ છે જ દરરોજ.
જ્યારે મનગમતા અને અનુકૂળ વિષય પ્રાપ્ત થાય ત્યારે સામાન્ય વૈરાગ્ય ઢીલો પડી જાય છે અને તીવ્ર વૈરાગ્ય હોય તો ઢીલો પડતો નથી, વિષયનો સ્વીકાર કરતો નથી. સગવડતાનો અભાવ વૈરાગ્ય વધારે છે, તેને માટે તે મદદરૂપ થાય છે, પરંતુ વૈરાગ્યની પરીક્ષા તો વિષયની પ્રાપ્તિમાં થાય છે.
એટલે સાધુએ તો એવું અગવડતાને ઈચ્છવી જોઈએ. શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા, આપણે અગવડતા ન હોય તો
સગવડતા ન હોય
હે એને અગવડતા ઊભી કરવી જોઈએ.
સગવડતા.
અગવડતા ઊભી, પોતાનો વૈરાગ વધારવો હોય તો અગવડતામાં રહેવું, ઘટાડવું હોય તો સગવડતામાં રહેવું. સગવડતા હોય એટલે એને થોડોક ગહારો લાગી જ જાય, ગમે એવા સારા વૈરાગ હોય તોય. ગુણાતીતાનંદ સ્વામી કીધું કે સમૈયામાં બરફીના પડીકા મળે આવવા તો પછી થોડો થોડો હાંજે મળે લેવા. આપણે તો ભાઈ આ ચોકલેટ હોય તો થોડોક મોઢામાં નાખવાની ઈચ્છા થાય તો ઘરની બનાવીશ તે.
અને ન જ હોય તો પછી શું નાખવું મોઢામાં? એકાદ પાણો જડે નાખી. કોઠીમાં હતા ત્યારે એવું હતું એક પાણો જડે નાખી, થોડોક નાના નાના કાંકરા.
ભાત ને આંબલીનું પાણી, ભાત ને આંબલીનું પાણી, આંબલીનું પાણી ને ભાત.
હે હા, એટલે પાણ
સગવડતાનો અભાવ વૈરાગ્ય વધારે છે, તેને માટે તે મદદરૂપ થાય છે. પરંતુ વૈરાગ્યની પરીક્ષા તો વિષયની પ્રાપ્તિમાં થાય છે, જ્યારે સમજણની પરીક્ષા આપતકાળમાં થાય છે, સંકટના સમયમાં થાય છે. સમજણ
હારો હારો કાળ હોય ત્યારે મહિમાનો વધારો થાય બહુ. સગવડતા હોય ત્યારે મહિમા હોવો ને કે ના આજ તો આવો થાળ કરવો છે આપણે મહારાજનો, તો કે ના એવો કઈ દરરોજ દરરોજ કરાય નહીં એમ, તને મહિમા જ ક્યાં છે? હવે સગવડતામાં તો મહિમા વધે ને, પણ ખબર છે કે નહીં, સાચો છે ખોટો છે એ આપતકાળમાં ખબર પડે.
સમજણ એટલે આત્મનિષ્ઠા અથવા ભગવાન અને ભગવાનના ભક્તનો મહિમા, તેમને વિશે સમર્પણની ભાવના, તેની આપતકાળમાં પરીક્ષા થાય છે.
એટલે આપતકાળમાં વૈરાગની ખબર ન પડે, આપતકાળમાં મહિમાની ખબર પડે.
દાદા
અને સગવડતામાં વૈરાગની ખબર પડે અને મહિમાની ખબર ન પડે કે આમ છે કે નહીં, સાચો છે ખોટો છે.
પડે.
એટલે બેના જુદા જુદા ટાઈમિંગ છે, બેમાંથી એક હોય એટલે એકની ખબર પડે.